મિત્રો, તમે જોઈ રહ્યા છો હરસિધ્ધિ વન, જે આપણે dwarka જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ગાંધવી ગામે એટલે કે હર્ષદ ખાતે આવેલું છે. મિત્રો, એનો તમે ડ્રોન નજારો જોઈ શકો છો. મિત્રો, આમાં આ વનમાં ઔષધિ વન, રાશિ વન અને બીજા આપણે બાળકો માટે રમતનું ક્રીડાંગણ પણ આવેલું છે. આવા ઘણા આપણે આકર્ષક દ્રશ્યો જોવા મળે છે. મિત્રો, આ તમે જોઈ શકો છો તે એક પેડમાં કે નામ ને તહેત વાવેલા વૃક્ષો બારે તમે જોઈ શકો છો. ત્યારબાદ તમે એના આજુબાજુના ડુંગરનો નજારો પણ ડ્રોનમાં કેદ થતો જોઈ શકો છો. મિત્રો, પેલી બાજુ તમે દરિયો પણ જોઈ શકો છો. મિત્રો, જે જૂનું હરસિદ્ધિ માતાજીનું મંદિર આવેલું છે તે પણ તમે ડુંગરની ટેકરી ઉપર જોઈ શકો છો. મિત્રો, આવી રીતના એક રળિયામણું દ્રશ્ય જે કેમેરામાં કેદ થતું તમે જોઈ શકો છો. મિત્રો, ખાસ કરીને આ એક ફરવાલાયક અને આકર્ષક જગ્યા બની ગઈ છે, તો તમે તમારા ફ્રીના સમયમાં આ જગ્યાની મુલાકાત કરવી જોઈએ. તો આ હરસિદ્ધિ વનમાં મિત્રો ઘણા લોકો ફરવા આવે છે અને તમે જોઈ શકો છો કેટલા લોકો ઉમટી પડ્યા છે, તેને જોવાનો લાભ લઈ રહ્યા છે. તો આ પર્વના તહેવારમાં અથવા તો એ બાજુથી નીકળતા હોય, જે dwarka Porbandar હાઈવે છે તે હાઈવે પર જ આવેલું છે આ વન, તો તેની મુલાકાત જરૂરથી લેવી જોઈએ. મિત્રો, બાજુમાં દરિયો આવેલો છે, દરિયા કાંઠે જ જે વન આવેલું છે. ગુજરાતનું એકમાત્ર આ એવું વન છે કે જે દરિયાકાંઠે આવેલું છે, જેમાં સેલ્ફી પોઈન્ટ, સનસેટ પોઈન્ટ પણ આવેલા છે. મિત્રો, જો વિડીયો પૂરો જોશો તો તમને આખું વન કેમેરામાં જે કેદ થયેલું છે તે તમને જોવા મળશે.